હેલો દોસ્તો, તો દોસ્તો રાજસ્થાનમાં લાલપુર ડેમ છે, આ નર્મદા નહર. તો આપણે અહીંયા આવ્યા છે તો થોડોક વીડિયો પણ બનાવી લઈએ. તો આ ગુજરાતમાંથી આ કેનાલ આવે છે રાજસ્થાનની અંદર, અને રાજસ્થાનમાં સાચોર જિલ્લો, સાચોર તાલુકો અને બાડમેર જિલ્લો અને ગામ લાલપુર છે. અને આને લાલપુર ડેમ કહેવામાં આવે છે. અને અહીંયા મોટા ભમર મધ પણ બેઠા છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આ એક બારી ખોલેલી છે અને બે બારી બંધ છે અને અડધું પાણી આવે છે, અડધી નેર કેનાલ. ઉપર લખેલું છે રાજસ્થાન સરકાર. તો આપણે રાજસ્થાનની અંદર છે હમણાં. અને આ સાઈડ પણ નાની અમથી કેનાલ મૂકેલી છે. દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો આવા જ વીડિયો જોવા માટે.